નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નો ડ્રગ્સ ઇન ભાવનગર. એકસો સત્તાવન કિલો નવસો બાર ગ્રામ પોષ ડોડા કિંમત રૂપિયા ચાર લાખ તોતેર હજાર સાતસો છત્રીસના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધી ભાવનગર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા નાઓના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ નાઓની બાતમીના આધારે હિંમતભાઈ દુલાભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ તેતાલીસ, રે મકવાણા શેરી, રાજપરા બે, તણસા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર વાળાને તેના કબજામાંથી પોષ ડોડા જેનું વજન એકસો સત્તાવન કિલો નવસો બાર ગ્રામ, જેની કિંમત ચાર લાખ તોતેર હજાર સાતસો છત્રીસ તથા વજન કાંટો જેની કિંમત રૂપિયા બે હજાર તથા આધાર કાર્ડ તથા લાઇટ બિલ જેની કિંમત રૂપિયા જીરો જીરો, કિંમત રૂપિયા ચાર લાખ પંચોતેર હજાર સાતસો છત્રીસના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડેલ. આ અંગે તેની સામે એનડીપીસી પીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ દ્વારા અલંગ પોલીસ સ્ટેશનમાં ગુન્હો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલ આરોપી હિંમતભાઈ દુલાભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ તેતાલીસ, રે મકવાણા શેરી, રાજપરા બે, તણસા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કામગીરી કરનાર પોલીસ સ્ટાફ: એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સોનેસરાના માર્ગદર્શન હેઠળ A S I Mahavirsinh Gohil, A S I Vijaysinh Gohil, A S I Jayrajsinh Jadeja તથા H C Mahipalsinh Gohil, H C Jayveer Jayvirsinh Chudasama, H C Rajendrasinh Gohil તથા ડબલ્યુપીસી નીલમબેન વિરડિયા તથા પીસી હરપાલસિંહ ગોહિલ, પીસી ધર્મદીપસિંહ જાડેજા, પીસી કાનજીભાઈ નકુમ તથા ડીપીસી ચિરંતનભાઈ રાવલ, ડીપીસી સુરેન્દ્રસિંહ ગોહિલ જોડાયા હતા.